Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં નારી સંમેલન યોજાયું. ગુજરાત મહિલા આયોગ, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજન કરાયું. મહિલા વિષયક કાયદાની જાણકારી અપાઈ. જાફરાબાદ નગરપાલિકાનું ટાઉન હોલ ખાતે ગુજરાત મહિલા આયોગ અને અમરેલી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નારી સંમેલન યોજાયું હતું. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને નારી અદાલત, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક કાયદાઓ વિશે જાણકારી આપવાનો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રવીનાબેન પ્રફુલભાઈ બારિયા, ભાવેશભાઈ સોલંકી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન કરસનભાઈ ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ બાલાભાઈ કોટડિયા અને નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેર અને તાલુકાના તમામ ગામોના આંગણવાડી કાર્યકર અને હેલ્પરો, નગરપાલિકા અને તાલુકા પંચાયતના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ આ સંમેલનમાં ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન આઈસીડીએસ ઘટક જાફરાબાદ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
ગુજરાત રાજ્ય અને જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાબાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલા બહેનોને બોલાવેલ છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી અને કર્મચારીગણ પધારેલ છે.
પત્રકાર
તેમજ વિવિધલક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે. અને આઈસીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે.
પત્રકારનો આભાર.
તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવનાર મીડિયા પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.